સુરતમાં એવરગ્રીન ઇન્વેસ્ટર તથા image tour and private limited તથા એવરગ્રીન આઈએમ એલએલપી નામની કંપનીઓ શરૂ કરી આ કંપનીમાં માસિક ચાર ટકા વળતર આપવાની લલચામણી સ્કીમ બહાર પાડી લોકો સાથે છેતરપિંડી કરનાર નાસતા ફરતા આરોપીની ઇકોસેલે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પકડાયેલ આરોપી કેતન કંપનીમાં સીએમડી તરીકે કાર્યભાર સંભાળતો હતો. કંપનીમાં રોકાણકારોને લાવવાનું તેમજ ટીમ મેનેજમેન્ટનું કામ સંભાળતો હતો. સુરત શહેરમાં મલ્ટીલેવલ પાર્કિંગના ઓથા હેઠળ રોકાણકારોને કંપનીઓમાં મૂડીનું રોકાણ કરવા અને કરેલા રોકાણની સામે ચાર ટકા લેખે કમિશન આપવા અંગેનું તથા કંપનીઓમાં ઓછામાં ઓછું રૂપિયા દસ હજાર પાંચસોનું રોકાણકારો પાસેથી રોકાણ કરાવી, જેમાં રૂપિયા પાંચસો સર્વિસ ચાર્જ તરીકે કાપી એક યુનિટ એલોટ કરી તેના બદલામાં એક આઈડી જનરેટ થયા બાદ પોતાની આઈડી નીચે તે રોકાણકાર જેટલા વ્યક્તિઓને રોકાણ કરાવે તે મુજબ કંપની દ્વારા કમિશન ચૂકવવામાં આવશે તેવી લોભામણી લાલચ આપી કંપનીઓમાં કરોડોની માતબર રકમ રોકાણ કરાવી તે રોકાણ કરેલ રકમ પોતાના અંગત ઉપયોગમાં લઈ ગુનો આચરેલ હોય છે. જે અંગે આરોપીઓ હિરેન રવજીભાઈ જોગાણી, કેતનભાઈ ધનજીભાઈ સોલંકી, દીપકભાઈ ચંદ્રકાંતભાઈ શાહ, મોહમ્મદ રિયાઝ ઉર્ફે રાજુ ઉર્ફે ડોક્ટર ઇબ્રાહિમ ખાન પઠાણના વિરુદ્ધમાં ડીસીબી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. આ ગુનામાં ઇકોસેલની ટીમે કોસંબા ખાતે રહેતા કેતનકુમાર ધનજીભાઈ સોલંકીની ધરપકડ કરી હતી. અમદાવાદની ચાર ગુનાહિત પ્રવૃત્તિઓમાં પણ સંડોવાયેલો છે. પોલીસના જણાવ્યા મુજબ આરોપીઓએ શરૂ કરેલ એવર ગ્રો ઇન્વેસ્ટેડ તથા ઇમેજિન ટૂર પ્રાઇવેટ લિમિટેડ તથા એવરગ્રો આઈએમ એલએલપી નામની કંપનીઓમાં પકડાયેલ આરોપી કેતન સોલંકી સીએમડી તરીકે કાર્યભાર સંભાળેલ અને કેતન સોલંકીએ કંપનીમાં રોકાણકારોને લાવવાનું તેમજ ટીમ મેનેજમેન્ટનું કામ સંભાળેલ હતું. આરોપી કેતન વિરુદ્ધ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં પણ ફરિયાદ નોંધાઈ છે. ચાર જેટલા ગુનામાં આરોપીની શોધખોળ ચાલી રહી હતી.
અ, કેતન અ, સોલંકી નામના આરોપીની અ, હાલ ધરપકડ કરવામાં આવેલ છે. આ આરોપીના વિરુદ્ધમાં બે હજાર બાવીસની સાલમાં ઇકોસેલ ખાતે ગુનો નોંધવામાં આવેલ. અ, એ ગુનાની વિગત એવી હતી કે ફરિયાદી તથા અન્ય સાહેદોને આરોપીએ પોતે એવરગ્રો ઇન્વેસ્ટર નામની જે કંપની ખોલેલી તેમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાની લાલચ આપી અને અન્ય લોકોને પણ આ કંપનીમાં ઇન્વેસ્ટમેન્ટ કરાવવા માટે તમે લઈ આવશો તો એમાં એમાંથી પણ તમને કમિશન આપવામાં આવશે એવી લાલચ આપી અને અલગ અલગ સાહેદો પાસેથી અ, રકમ લઈ અને ત્યારબાદ અ, રકમ પરત નહીં આપી અને ઇન્વેસ્ટમેન્ટ કરવાના બહાને પોતે અ, આ રકમ અ, સંપૂર્ણપણે ઉચાપત કરી અને ભાગી ગયેલ. અ, જે આરોપી કેતન સોલંકીની અ, ધરપકડ કરાવી રિમાન્ડ માંગવામાં આવેલ છે. હાલ આરોપી રિમાન્ડ હેઠળ છે. આ ગુનામાં જે તે વખતે ફરિયાદ નોંધાઈ ત્યારે દસ સાહેદોએ અગિયાર કરોડનું તેઓ સાથે અ, છેતરપિંડી, વિશ્વાસઘાત થયેલો છે એ રીતની અ, ફરિયાદ આપેલી હતી. અ, આપ સૌના માધ્યમથી અ, મારી અ, લોકોને નમ્ર વિનંતી છે કે આપના સાથે કોઈપણની સાથે જો આ ચીટિંગ થયું હોય અને આપને પણ જો હજી આ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ આપે આપી ન હોય તો ઇકો સેલ અ, સુરત શહેરની ઓફિસે આવી અને આપની ફરિયાદ નોંધાવવા માટે પણ મારી વિનંતી છે. આરોપી દ્વારા લોકોને એવી લોભામણી સ્કીમ આપવામાં આવતી કે તમે દસ હજાર પાંચસોનું રોકાણ કરો, એમાંથી પાંચસો રૂપિયા એ લોકો ડિપોઝિટ તરીકે અને ખર્ચ પેટે બાદ કરી દેતા અને દસ હજાર રૂપિયામાંથી રોકાણ કરી અને તમને ચાર ટકા, બે ટકા મિનિમમ કમી વળતર આપવામાં આવશે અને અન્ય લોકોને પણ તમે ઇન્વેસ્ટમેન્ટ માટે લઈ આવશો તો એ લોકો જે રોકાણ કરશે એમાંથી પણ તમને કમિશન આપવામાં આવશે. આવી લાલચ આપી અને રોકાણકારો સાથે છેતરપિંડી વિશ્વાસઘાત કરવામાં આવે. અત્યંત ગંભીર બાબત છે અને એટલા માટે જ મેં આપના મીડિયાના માધ્યમથી જે લોકોને હજી ફરિયાદ કરવાની બાકી છે તેમને પણ હું વિનંતી કરું છું કે તેઓ પણ અમારી પાસે આવી અને પોતાની ફરિયાદ નોંધાવે. મલ્ટી લેવલ માર્કેટિંગ એટલે કે જ્યારે એક વ્યક્તિ પોતે આ કંપનીમાં પોતે ઇન્વેસ્ટર બને, પછી અન્ય લોકોને જેટલા લોકોને એ ઇન્વેસ્ટમેન્ટ માટે લઈ આવે એ દરેકમાંથી પણ એને કમિશન મળે, એ રીતનું એક મલ્ટી લેવલ માર્કેટિંગની આ યોજના ઊભી કરવામાં આવેલી. અગાઉ પણ આ ગુનામાં કુલ ચાર આરોપી છે, જે પૈકી અન્ય આરોપીઓમાં એક હિરેન જોગાણી હજી સુધી ધરપકડ કરવાની બાકી છે. અન્ય આરોપીઓ પકડાઈ ગયા છે.
Bureau report, L K Star News, Surat.